ઉત્તરાયણ સ્પેશિયલ tal ni chikki બનાવીશું, એકદમ સરસ બને છે. તો સૌથી પહેલાં એક કઢાઈની અંદર એક વાડકી તમારે તલ લેવાના છે. તલને તમારે ધીમી ગેસ આંચ રાખીને તમારે એને શેકવાના છે. એમાંથી તલનો અવાજ આવવા માંડે એટલે સમજી લેવું તલ શેકાઈ ગયા છે. કાઢીને એ જ વાડકીના માપથી તમારે ગોળ લઈ ગોળને પણ આપણે શેકી લેવાનો છે. એટલે આ રીતે ફૂલવા માંડે એટલે સમજી લેવું, અને આ રીતે પાણીમાં નાખીને કેન્ડી જેવું તૂટે, અવાજ આવે એટલે સમજી લેવું કે એકદમ પરફેક્ટ પાયો થઈ ગયો છે. હવે તલ ઉમેરી સરખી રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને આ રીતે એકદમ સરખું થઈ જાય એટલે તમારે કોઈ નીચે થાળીમાં નીચે પણ ઘી લગાવી કાં તો પછી તમારે આ રીતે બટર પેપર પર પાથરી અને સરસ એને ગરમ ગરમમાં જ વણી લેવાનું છે. એકદમ તમારે પતલું પતલું વણવાનું છે. જેટલું એને પતલું વણશો એટલી chikki પાતળી બનશે. તો આ રીતે વણાઈ જાય એટલે તમારે ગરમમાં જ કટના નિશાન લગાવી આપણી chikki તૈયાર છે. તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.